રાજુલાના ડુંગર ગામના યુવક મંડળની પ્રશંસનીય પહેલ, પોલીસની ભરતી માટે ફ્રી ફિઝિકલ ટ્રેનિંગ ગ્રાઉન્ડનું નિર્માણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, આગામી સમયમાં આવનારા પોલીસ ભરતીને ધ્યાનમાં લઈને ગામે ગામ યુવા યુવતીઓ ફિઝિકલ ટ્રેનિંગની તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે અનેક જગ્યાએથી ખાનગી એકેડેમીના હજારો રૂપિયાઓના ખર્ચે ટ્રેનિંગ લેવાતી હોય છે, પરંતુ આર્થિક પરિસ્થિતિને કારણે ઘણા યુવા યુવતીઓ માટે તે શક્ય બનતું નથી. આવી પરિસ્થિતિમાં અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડુંગર ગામના યુવક મંડળ દ્વારા સરાહનીય અને મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. ગામના વિકાસ કાર્યો સાથે સાથે પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને યુવા યુવતીઓને ફિઝિકલ ટ્રેનિંગમાં મદદરૂપ બનવા માટે ડુંગર ગામના લાઇટરોની સુવિધા સાથે સંપૂર્ણ ફ્રી ફિઝિકલ ટ્રેનિંગ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. આ ગ્રાઉન્ડથી ડુંગર ગામ સાથે ડુંગર આજુબાજુના ગામના યુવા યુવતીઓને પણ ટ્રેનિંગ માટે ઉત્તમ સુવિધા ઉપલબ્ધ થઈ છે, જેના કારણે તેઓ આગળ વધવા માટે પ્રોત્સાહિત થઈ રહ્યા છે. આ દ્રશ્ય જોઈને સમગ્ર પંથકમાં ડુંગર યુવક મંડળના કાર્યની પ્રશંસા થઈ રહી છે. વિશેષ વાત કરીએ તો યુવક મંડળના કાર્યકરો ગ્રાઉન્ડના વિકાસ કાર્યમાં કોઈ પણ પ્રકારની કમી ન રહે તે માટે સુરત, મુંબઈ અને અન્ય રાજ્ય સાથે શહેરોમાં રહેલા સહયોગીઓ સાથે સતત સંપર્કમાં રહી જરૂરી સહાય અને સાધનો ઉપલબ્ધ કરવામાં આવી રહ્યા છે. આ રીતે ડુંગર ગામ યુવક મંડળ દ્વારા કરાયેલા સામાજિક પહેલ યુવા શક્તિને યોગ્ય માર્ગદર્શન આપતી અને ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરી જતી બની રહી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.